ટીંટોઈ ખાતે 21 કુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. ગાયત્રી પરિવાર શુભારંભને 2026માં 100 વર્ષ થવા જઈ રહ્યા છે, ત્યારે શતાબ્દી મહોત્સવના ભાગરૂપે ગાયત્રી ચેતના કેન્દ્ર મોડાસા દ્વારા ઠેર ઠેર યજ્ઞોની શૃંખલા ચાલી રહી છે. 23 ફેબ્રુઆરી રવિવારે મોડાસા તાલુકાના ટીંટોઈ ખાતે 21 કુંડી ગાયત્રી મહાયજ્ઞ આયોજન કરવામાં આવ્યું. ગાયત્રી પરિવાર ટીટોઈના અગ્રણી ગિરીશભાઈ સોનીના જણાવ્યા અનુસાર 21 કુંડી ગાયત્રી મહાયજ્ઞમાં ટીટોઈ રામજી મંદિરના મહારાજ શ્રી ત્યાગેશભાઈ તેમજ રામજી મંદિરના ચેરમેન મધુર ધ્વજસિંહ ચંપાવત દ્વારા દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરાયો. ટીટોઈના અનેક ભાઈઓ બહેનો આ પવિત્ર મહાયજ્ઞમાં યજમાન તરીકે પૂજામાં જોડાયા. સેંકડો શ્રદ્ધાળુઓ આ મહાયજ્ઞમાં દર્શનાર્થે ઉમટ્યા. આ મહાયજ્ઞમાં ઔષધીય જડીબુટીઓની આહુતિઓ અર્પણ કરાઈ. સાથે સાથે સહભાગી થનાર સૌએ શ્રેષ્ઠ માનવીય જીવન માટે વ્યસનોથી મુક્ત રહેવા તેમજ માનવતાની સેવાના સંકલ્પ લીધા. સમગ્ર યજ્ઞ કર્મકાંડ સંચાલન કિરીટભાઈ સોની તેમજ અરવિંદભાઈ કંસારાએ કર્યું. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના અનેક સ્વયંસેવકોએ સેવાકીય સહકાર આપ્યો. ગાયત્રી પરિવાર અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારાએ શતાબ્દી મહોત્સવ અંતર્ગત જાણકારી આપી તેમજ સહભાગી થનાર સૌને આભાર વ્યક્ત કર્યો. ગાયત્રી પરિવારના સમગ્ર આયોજનને સફળ બનાવવા ગાયત્રી પરિવાર મહિલા શાખાના સંનિષ્ઠ કાર્યકર સુથાર કપિલાબેન મહેશભાઈ તેમજ ટીટોઈ ગાયત્રી પરિવારના તમામ બહેનો ભાઈઓ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર કાદર ડમરી, અરવલ્લી.